મનન ટાઈમ્સના તંત્રીને ફૈઝલ પઠાણ નામના શખ્સ દ્વારા ગાડી અથડાવવાનો પ્રયાસ કરતા મામલો સિટી પોલીસ મથકે પહોંચ્યો હતો. લોકશાહીનું ચોથું સ્તંભ એટલે કે પત્રકારિતા. પત્રકારિતા એ લોકો અને સરકાર વચ્ચે સંવાદ સ્થાપિત કરતી એક મજબૂત કડી છે. પત્રકારોની જવાબદારી માત્ર સમાચાર આપવાની નથી, પરંતુ સાચી માહિતી, સિદ્ધાંતો અને લોકહિતને ધ્યાનમાં રાખી સમાજને જાગૃત કરવાની પણ છે. પત્રકારો ભ્રષ્ટાચાર, અન્યાય અને અયોગ્ય વલણ સામે અવાજ ઊભો કરે છે, જે લોકશાહીના સ્વાસ્થ્ય માટે ખૂબ જ આવશ્યક છે. જો કે છેલ્લા કેટલાક દિવસોથી પત્રકારો ઉપર હુમલો ભારતમાં પ્રેસની સ્વતંત્રતા અને લોકશાહી માટે એક ગંભીર ચિંતાનું કારણ છે. પત્રકારો પર હુમલાઓ શારીરિક, માનસિક, કાનૂની અથવા તો ડિજિટલ સ્વરૂપે પણ હોઈ શકે છે. સામાન્ય રીતે આવા હુમલાઓ વાસ્તવિકતાને દબાવવા, સત્ય સામે અવરોધ ઊભો કરવા અથવા તો પત્રકારોની નિષ્પક્ષતાને અવાજને દમન કરવા માટે થાય છે. આવું જ કંઈ VADODARAમાં બન્યું છે. મનન ટાઈમ્સ ન્યૂઝપેપરના તંત્રી રોનક ભાવસારના જણાવ્યા અનુસાર ગઈકાલે સાંજના સાડા ચાર વાગ્યાના અરસામાં તેઓ એક્ટિવા ઉપર જઈ રહ્યા હતા. દરમિયાન લાઘારામ સ્કૂલ પાસેથી પસાર થતા દરમિયાન ફૈઝલ પઠાણ નામના શખ્સે એક્ટિવા ગાડી અથાડવાનો પ્રયાસ કર્યો હતો. અગાઉ આ ઈસમ સામે સિટી પોલીસ મથકે રોનક ભાવસાર દ્વારા ફરિયાદ નોંધાવી હતી, પરંતુ જે તે સમયે સમાધાન થયું હતું. વારંવાર આ ઈસમ દ્વારા રોનક ભાવસારને હેરાન પરેશાન કરાય છે, ગાળો બોલાય છે. આજે પણ આ ઈસમ દ્વારા ગાળો બોલી ભાગી છૂટ્યો હતો. રાત્રે આઠથી સાડા આઠ વાગ્યાના વચ્ચે ફોન કરીને ગાળો આપી હતી અને જણાવ્યું હતું કે કેસ કરવો હોય તો કરી દેજે, મને કોઈ ફરક નથી પડતો તેમ કહ્યું હતું. રોનક ભાવસારે શાંતિ રાખી હતી. સમગ્ર બનાવ રોનક ભાવસારે મીડિયા સમક્ષ જણાવ્યો હતો. તેઓ દ્વારા આ મામલે સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી તથા ન્યાયની માંગણી કરી હતી.
હું રોનક ભાવસાર, મનન ટાઈમ ન્યૂઝપેપરનો તંત્રી છું. આજ રોજ બપોરે સાડા ચાર વાગે ફૈઝલ ખાન પઠાણ કરીને એક ઈસમ, જે હું એક્ટિવા લઈને જઈ રહ્યો હતો લાદારામ સ્કૂલ પાસેથી, ત્યાં મારી સામે આ ફૈઝલ ખાન પઠાને એક્ટિવા અથાડવાનો પ્રયાસ કર્યો. અગાઉ આ વ્યક્તિ પર સિટી પોલીસ સ્ટેશનમાં જ મેં કમ્પ્લેન નોંધાવી છે, પરંતુ વારંવાર આ ઈસમ દ્વારા હેરાન પરેશાન કરવામાં આવે છે, બીભત્સ ગાળો બોલવામાં આવે છે. આજે પણ આ વ્યક્તિએ મારી સામે મારી સામે ગાળો બોલ્યો અને ત્યાંથી ભાગી છૂટ્યો. મેં એને ઊભો રાખવાનો પ્રયત્ન કર્યો, છતાં પણ એ ત્યાંથી ભાગી છૂટ્યો. અને ત્યારબાદ આશરે આઠ આઠથી સાડા આઠની વચ્ચે મારી પર ફોન આવ્યો, ત્યારે એને મને ગાળો આપી કે હું તને જોઈ લઈશ, તને તારે મારી પર કેસ કરવો હોય તો કેસ કરી દેજે, હું તો લુખ્ખો છું, મને કોઈ ફરક નથી પડતો. તો આ શું ચાલી રહ્યું છે? શું આ લોકોને કાયદાનું કોઈ પણ પ્રકારનું બીક જ રહી નથી? અત્યારે અમારી ફરજમાં આવતું હતું કે પરિસ્થિતિ અતિ સંવેદનશીલ હતી, છતાં અમે કોઈ પણ પ્રકારની ઉશ્કેરણીજનક એવી એને રિપ્લાય આપ્યો નથી અને કોઈ પણ પ્રકારનો કોઈ પણ એને કશું બોલ્યા નથી, પણ એને મા બેન સુધીની બીભત્સ ગાળો અમને બોલ્યો. અમે બી જાણીએ છીએ કે સંવેદનશીલ વિસ્તાર છે, તો અમે કોપરેટ કર્યું કે કોઈ પણ વાતાવરણ ખોટી રીતનું સર્જાય નહીં, તે રીતે અમે કોપરેટ કર્યું. પણ અત્યારે આ લોકોને કોઈ પણ જાતની કાયદાની બીક નથી. તારાથી થાય એ કરી લેજે, તારે સમાચારમાં ચડાવવું હોય તો ચડાવી દેજે, મને કોઈ ફરક પડતો નથી અને મારું કોઈ કશું તોડી શકવાનું નથી.
ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક મુહિમ ચાલુ કરી હતી વરઘોડો કાઢવાની, અને એ વરઘોડામાં લોકો લંગડા લંગડા ચાલતા હતા, કારણ કે એ લોકોની સર્વિસ થતી હતી, પોલીસ એ લોકોની સર્વિસ કરતી હતી.
હા હા
શું લાગે છે કે આપે જે આજે ફરિયાદ કરી છે તો આની બી સર્વિસ થશે કે નહીં?
બિલકુલ આ થવી જ જોઈએ અને એક દાખલો પોલીસે બેસાડવો જોઈએ. અવારનવાર પત્રકારો પર ખોટી ટિપ્પણીઓ અને ખોટી રીતના પરેશાન હેરાન પરેશાન કરવાનું કામ પણ કરી રહ્યા છે અસામાજિક તત્વો, જે ખોટી ફરિયાદો પણ પત્રકારો પર કરાઈ રહ્યા છે અને કરી પણ રહ્યા છે. તે વિરુદ્ધમાં આજે હું આના વિરુદ્ધમાં સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવ્યો હતો.
સિટી પોલીસ સ્ટેશનમાં પહેલાં પણ આપને ફરિયાદ નોંધાવી છે, આપે બીજી વખત આજે તમે ફરિયાદ નોંધાવવા આવ્યા તો શું લાગી રહ્યું છે? એનો જે કોન્ફિડન્સ હતો કે ભાઈ પોલીસ મારું નહીં બગાડી શકે કશું, તો શું લાગી રહ્યું? સિટી પોલીસ સ્ટેશન વ્યવસ્થિત કાર્યવાહી કરે છે ખરી?
અગાઉ સિટી પોલીસ સ્ટેશને તો ઘણી સારી કાર્યવાહી કરી હતી. મારા આવતા પહેલા તો એ આરોપીને સિટી પોલીસ સ્ટેશનવાળા જે તે સમયે લઈને પણ આવ્યા હતા અને ત્યારબાદ કમ્પ્લેન પણ કરી હતી.
પછી
પરંતુ અમુક યાકુતપુરાના આગેવાનો આપણી પાસે આવીને રિક્વેસ્ટ કરી હતી, જે બીજું નામ હતું ઇરફાન દાઢી, કે આ વ્યવસ્થિત માણસ છે, આને તું અત્યારે જવા દે, જવાબદારી અમે લઈ રહ્યા છે, તેવું કહ્યું હતું. ત્યારબાદ કોર્ટની અંદર સમાધાન કર્યું હતું, પરંતુ છતાં પણ આ લોકોને કોઈ ફરક પડ્યો નથી. જેથી આજે મેં કમ્પ્લેન રજીસ્ટર કરાવી છે અને મને એવી આશા છે કે સિટી પોલીસ સ્ટેશન તરફથી સારામાં સારી કાર્યવાહી થશે.
ભૂતકાળમાં એક પત્રકાર હતા દિનેશ પાઠક, જેમનું મર્ડર થયું હતું, રાજુ રિસાલદારે મર્ડર કર્યું હતું. હવે પત્રકારને કોઈ ગમતું નથી, શું લાગી રહ્યું છે? કેમ કે પત્રકાર એક ચોથો સ્તંભ છે લોકશાહીનો.
દિવસ અને દિવસે પત્રકારોની જે વેલ્યુ છે એ ડાઉન થતી ગઈ છે, જેનું જેનું કારણ એક જ છે કે આવી રીતે આ અસામાજિક તત્વો પત્રકારોને હેરાન પરેશાન કરી રહ્યા છે અને એમની પત્રકારોની ખોટી છાપ ઊભી કરી રહ્યા છે. જે ખોટા છે એની પર તો ફરિયાદ થાય છે જ, પણ જે ખોટા નથી એની પર પણ વગર કામની ફરિયાદ થઈ રહી છે. આજે અમારા દ્વારા કશું જ કરવામાં નથી આવ્યું, છતાં પણ આ લોકો અમને હેરાન પરેશાન કરી રહ્યા છે. તો શું આ લોકોને કોઈ પણ પ્રકારની કાયદાની બીક નથી? હવે તો એવું લાગી જ રહ્યું છે.
કાલે
તમારી શું માંગણી છે?
હવે એક જ માંગણી છે, આની પર સખ્ત ને સખ્ત કાર્યવાહી કરો.